બાવીસ જાન્યુઆરીના રોજ દરેક લોકો ભગવાન શ્રીરામના અયોધ્યામાં પ્રાગટ્યની ઉજવણી કરવા માટેની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે જૂનાગઢ આવેલ આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટના વિકલાંગ બાળકો દ્વારા આ કાર્યમાં પોતાનાથી જે રીતે સહભાગી થઈ શકાય તેવી કામગીરી કરવામાં આવી છે અને આ સંસ્થાના બાળકો દ્વારા રંગીન દીવડાઓ ખાસ બનાવવામાં આવ્યા છે. ત્યારે આપણા દ્વારા આ દીવડાઓ ખરીદ કરવામાં આવશે તો આ દીવડાઓમાંથી મળતો નફો આ વિકલાંગ બાળકોના વિકાસ માટે વપરાશે. ત્યારે આ બાળકોનો ભગવાન પ્રત્યેનો ભાવ આ દીવડાઓ દ્વારા કલરપુરી રજૂ કરાયો છે, ત્યારે તેની ખરીદી કરી આપણે તેમાં સહભાગી થઈએ તેમ આ તકે જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર અને સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ જણાવ્યું હતું.
જુનાગઢમાં આવેલી એક આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ એક સંસ્થા છે, તેમાં મંદબુદ્ધિના બાળકો છે એ અભ્યાસ કરે છે અને મંદબુદ્ધિના બાળકો દ્વારા અયોધ્યાની અંદર બાવીસ જાન્યુઆરીએ જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના ભાગરૂપે એ મંદબુદ્ધિના જે વિકલાંગ બાળકો છે એના દ્વારા આ પ્રકારના દીપ બનાવવામાં આવ્યા છે. આ દીપ પોતે એ બાળકોએ બનાવ્યા છે અને બાળકોએ દીપ બનાવીને આમાં અલગ અલગ પ્રકારના રંગો પૂરીને ભગવાન રામ પ્રત્યેની જે ભાવના છે એ દર્શાવી છે. આ બાળકો દ્વારા જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લાની અંદર દીપ બનાવીને એ અલગ અલગ વિસ્તારોમાં રિઝનેબલ ભાવથી એ વિતરણ કરે છે અને આની જે કંઈ રકમ થાય એ આ સંસ્થા દ્વારા આ વિકલાંગ બાળકો અને મંદબુદ્ધિના બાળકો છે એના અભ્યાસ માટે અને ખર્ચ માટે વપરાવામાં આવે છે. ખૂબ સારી પ્રશંસનીય કામગીરી છે. હું વધાવું છું આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ અને તમામ આ વિકલાંગ સંસ્થાઓને કે ભગવાન રામ પ્રત્યેની ભાવના આ એનામાં પ્રગટ થાય, હિન્દુ સમાજમાં પ્રગટ થાય એના માટેનો એક આ સરસ અભિયાન છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.